આવજે આવજે મારું કાળી રાતનું કાગળ, મારું ના પિયોરનું. અરે રે ગોડી પિયોર આવો. તું ના મળી હોત તો વેળા વેચાઈ જોત. અરે રે દુનિયા ગોડી હેડવા, અરે રે મેલડી માર્ગ ના આલો. અરે રે માવો ભલે ને ચિયા, અરે રે ચિયા ગોડી, અરે ચિયા ગુણમાં તારો આભાર માનું, મારી કાળુ ભગતની ગોડી વલલ. અરે આવો આવો મારી બાવન પત્તામાં કાળી ના એકા મારી ગોડી વલલે.
ભાઈ સભાવાળું મજા. હું ભક્તો પાવળિયું દરેકના વેળાએ સભાએ મજા. મારો ભગવાન દરેકની આબરૂ રાખશે. મજા સભાવાળું મજા ભાઈ.
ભાઈ આગળ આવો ને. થોડા થોડા આગળ આવો.
ભણિયાના માતા જહુ આજીવનના લેખ લસીનજી છે સભાવાળું. અને આજે ઘણી બીજી સમાજ એવી છે કે મારી સગન રોણાની માતા ધૂણો છે. એટલે સભાવાળું કોક એ ભગવાન હતા અને કોક સગન રોણાની માતાના રોમ હાજર હતા, દુનિયામાં ગવરાયું છે. તો પરવીનભાઈ મજા. હું તમારી માતા છું, હું તમારા ભેનો દેવું છું. દુનિયા હાથ જોડો, દુનિયાનું પૂરું પાડતી છું, મારી નાતનું પૂરું ના પાડું તો મારા વચ્ચે શિવ છે. હું રાવળની માતા બોલું છું. લો ભાઈ સભાવાળું મજા. અત્યારે ખમાનો મોટો મારો દેવનો
પેલી વાત માતાએ બોધેલી છે રાજુભાઈ, સાચી જ છે. હા, સહી કરે તો
રોણો છે શરીર.
આ વધાવો થાય, રજા હશે બનશે, ભગવાન રજા હશે એવું બોલીશ ભાઈ. લ્યો ભાઈ, તો અત્યારે મારા મેલડીના રોમ એવું બોલો છો કે પેલું તો મારી સધી અને બીજા નંબરમાં તમારી ગણો મુનની ગણો, પણ હું માતા તો એકની એક છું ને, કે ડુંગરાહણની ગણો એકની એક ને. એ બોલી હોય એમાં કોઈ ખોબી ના હોય. મારો જહુનો બોલ હાચો હાચો હાચો, હો વર્ષે ખોટો
હા, તો હા કીધું.
ખોટો થાહ નહીં, આવું મારા મેલડીના રોમ બોલું છું. પણ ભાઈ આ ભાઈનું નભી હા મારા દેવ ચેડે વેટણું હોય ના ભાઈનું પૂરું ના પાડું તો હું તમારી નાતની માતા નહીં જો. આવું મારા મેલડીના રોમ બોલું છું. અન ભૂલો તો જ વખો આવે. ચમનું ઘર છોડીને ચમ આયા છો, ચેવી વેળા હશે, ચેટલે ભૂલી ગયા છો, ઈ દાડે મેલડીની વેળા થાય એ દાડે ગઈ દઈશ. મારી સગનની માતાના ભગવાન રાજી છે બોલીશ ભાઈ દાડો. જો પણ આજથી મારો દેવનો ભગવાન એવું બોલો છો, હું તારે ઉગતા ભોળની માતા એવું કહું છું, હું વહાની માતા એવું બોલું છું, વખો આજથી બંધ થઈ ગયો, મજા મજા મજા, હું મારા મેલડી માતાના રોમ બોલું છું. હપાડું કરી ખોળો ભાગડી કરીને ના મનાવું મારું મેલડી માતાનું વેણ સજો. સ્વભાવવાળો મજા. કોઈ સુખે રોવે, કોઈ દુખે રોવે, બે પ્રકારના વહુ હોય છે. વખો આવ્યો છે તો ભૂએ આજ દાડા સુધી મારા મેલડી હોમાં હાથ જોડીને વહુ નહીં પાડ્યું. ગમે તેવી વેળા આવી છે તો એની મારા મઢ હોમાં હાથ જોડીને કોઈ દાડો વશમાંથી વહુ લાવ્યું નહીં. પણ સુખની ઘડી આવે એટલે વહુ આવે છે, દુઃખનો રોયો નહીં. સુખની ઘડી આવે ને વેળા આવે એટલે વશમાં વહુ આવે. એટલે એવી વાત બનશે. ભગવાન રાજી છે, મારો બાર બીજનો ધણી, મારો પોકરણનો પીર રાજી છે. તો એવું બોલેલી છું કે ગુજરાત તો ગુજરાત, પણ દુનિયામાં એવું નામ રાખીશ કે રાવળ દેવની માતા મુની બેઠી છે. તો ગુજરાતમાં રાવળ દેવ છે, આવી વાત ના બનાવું તો મારું મેલડી માતાનું વેણ છે.
બાપો, મારી મેલડી બાપો.
અઢારે નાચ છત્રી વરણ હોય બેઠી હોય એમને દરેકને મજા આવું મારા દેવના રોમ બોલું છું. તે રાજુ ભુવા, ચંદુભાઈ, વીરભણભાઈ, પ્રવીણભાઈ, મણીલાલ, શાંતિભાઈ, સ્વભાવવાળો હું તમારી માતા છું, મોને એનું દેરું છું. આ વેળાએ છે ભાઈ મારા કાળો હીરાની બત્રીસી મેલડીના ભગવાન સભા મંડળે ખમા બોલું છું. પ્રતાપભાઈ બાલીહણાના મેમનો મજા. તે જે જે વસ્તી અત્યારે આ ડુંગરાહનના ગોદર મારા મેલડી જોગણીના થડકલો નમીશાનું દરેકનું પન્નમ રે આવું મારા મેલડીના માતાના રોમ બોલું છું. તો કોઈ વાતે ભગવાન આગા પાછી વાત હશે સુધારશે આવું મારા દેવના રોમ બોલી રહ્યા છું. તો ભાઈ હું તમારી માતા છું, હું હાચા ભાવવાળાની હાચા વિશ્વ હાચા શ્રદ્ધાવાળાનું દેવું છું.
બાપુ બાપુ
તે વેળા હવની આવશે, ભગવાન લાવશે. પેઢીની પુણ્ય જબરી રાખજો. જો ઘટતું હશે તો હું દેરું ખપાડું કરીશ. હા, ભેળો ના કરું તો મારું નામ માતા નહીં.
તે ભાઈ જૂનું જૂનું દુનિયા ગમે તે વાતો કરતી છે, કોકનું જુદું થયેલું હોય તો ભેળું કરાવ્યું છે, કોઈનું ફેદાવાના ધંધા મેં માતાએ મેલડી ભૂવા નહીં કર્યા. હા ભાઈ, તે કોઈ દાડો મારો મેલડીનો ભગવાન વેળાએ છે ભાઈ ખમા કે છે.
બાપુ મામા
અત્યારે
ખમા.
આબુ તો હોય વહેલા, પણ કોક આપણા ઘરે આવીને બેઠું હોય એટલે પછી ઉઠાય નહીં રાજુભાઈ.
હા મારી.
તે સ્વભાવવાળું અત્યારે ગણધરા ગામના ઠાકોર 2000 પબ્લિક લાઈવ વરઘોડા હંગાત હેડતા મુના આયા.
મામા.
એટલે સ્વભાવવાળું એ એવો સંગ લઈને આવતા હોય ને ભૂવો નીકળી જાય એમનું મન મર્યાદા ન હચવાય. એટલે સ્વભાવવાળું એટલે થોડા ઘણી મોડી મોડા ભૂવો બચો, પણ હું કાળુની માતા, રાજુ ભુવાની માતા, આખે હું વહાડ વાળાની મેલડી છું, હું હાજર છું. હોય એમાં ઘટશે નહીં, નહીં નહીં.
હા મારી. બાપુ બાપુ ખમા તને.
કોઈ હાથ જોડો, મુને જોડો, કોયડી જોડો, મુડેઠે જોડો, ભીલડી જોડો, હું મેલડી એક ની એક ભાઈ.
સાચું
એટલે સ્વભાવવાળું દરેકના વેળાએ છે ભાઈ. મારી ગાય કુંવાસી બે દીકરીઓ મારી ઉગતા ભોળની માતા મેલડીના રમખમા બોલી રહ્યા છે.
હા મારી.
હા, પળ ન મોતી પળે પાચી જાહે, પળ વગર પાકે મોતી ન કહેવાય.
હા સાચું મારી. હા સાચું.
એટલે પાકસી ઓબો આજ વાયો હોય કાલ કેરીયું ખાવી હોય તો ન મળે.
ના
6 મહિના 12 મહિના વેટિંગ કરવું પડે, એના ચેડે મજૂરી કરવી પડે તો કેરીઓ આવીને ખવાય ભયા.
હા સાચું મારી.
એટલે દરેકને પૂછું કે વિશ્વાસ શ્રદ્ધા રાખજો, મજૂરી તમે કરજો, ભગવાન તમારી વાત પૂરી પાડશે.
મારી.
હવે મારા દેવની વાત હશે, હું માતા સુધારી આલ્યો રાજુ ભાઈ. તે હું ઘણા પૂછું તમે રાજુ ભુવો ખૂબ ભેળા હોય, એટલે કીધું ભુવા છે સમાજના છે ભેળા ના તો ચો જાવ. એટલે પણ કે આટલા તો નહીં કોઈ બીજું ફરતે ભાળતા નહીં. એટલે મેં કીધું અમે બે મોંમાં ફઈના છે, ભુવાની વાત તો સાઈડમાં રહી. હા, આ નાથ છે, નાથથી બીજી વાત કોઈ હોતી નહીં.
હા નથી.
આજે દેહમાં ધૂણું ઠાકોર દરબાર રબારી અઢારે નાથના ઘેર ધૂણું દુનિયાનું પૂરું પાડું છું. સમાજ બધી મને મોને એની હું માતા છું, પણ હું રાવણદેવ નેહડાની માતા ધૂણતી હોય એટલે નેહડો જ ગાવો પડે સ્વભાવવાળું. એટલે વેળાએ દરેકનો મજા વસ્તી હોય બેઠી છે હોય હાથ જોડી જોડે આવતા મહિને પૂરું ના પાડું મારું મેલડી માતા.
હા મારી. અરે મારા મેલો રે તમે માર મેલો મેલો. અરે મારી મેલડી નો માર્ગ મિલજે. ઘડી રે રમાય ઘડી રે રમાય. અરે મને મેલડી ઘડી રે રમાય. મને ઘડી રે રમાય.